આઠ ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કરતી અંકલેશ્વર GIDC પોલીસ ટીમ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા વડો ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ નાઓ તરફથી આપવામાં આવેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર વિભાગ શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબ તથા police inspector Shri R H વાળા તથા second police inspector Shri M G Rathod, Ankleshwar G I D C police station નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઆર પોર્ટલ મદદથી ગુમ થયેલ આઠ મોબાઈલ ફોન, જેની કિંમત કુલ કિંમત રૂપિયા એક લાખ ત્યાસી હજાર, મૂળ માલિકોને પરત કરેલ છે. વર્ષ બે હજાર પચીસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આજ દિન સુધીમાં કિંમત રૂપિયા અગિયાર લાખ ત્રેવીસ હજારના કુલ ચોસઠ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.